વાઘેલા પૂર્વ સરપંચ ઉમરી નીરૂભા વાઘેલા સહિત કાંકરેજ તાલુકા મામલતદાર વી એમ પટેલ અને કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ રેલીમાં જોડાયા હતા જેમાં કાંકરેજ તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સુંદર રીતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલી શિહોરી ખાતે આવેલ શ્રી એમ વી વાલાણી હાઈસ્કૂલમાં સમાપન કરવામાં આવી હતી અને રાજકીય આગેવાનો દ્વારા વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો કાંકરેજની પૂર્વ સંધ્યાએ સરકારશ્રીએ જે આયોજન કર્યું છે એ પ્રમાણે કાંકરેજ તાલુકામાં તિરંગા યાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું કંબોઈ મુકામેથી શિહોરી એમવી બી હાઈસ્કૂલ સુધી અગિયાર કિલોમીટર જેટલું તિરંગા યાત્રાનું આયોજન થયું સમગ્ર તાલુકાના લોકોએ સમગ્ર તાલુકાનું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું એના કાર્યકરો સમગ્ર તાલુકાના લોકો પત્રકાર મિત્રો ગામડામાં રહેલા તમામ આગેવાનો યુવાનોએ હર્ષભેર ઉલ્લાસભેર તિરંગા યાત્રાની અંદર ભાગ લીધો છે લગભગ અમારી તિરંગા યાત્રા દોઢેક કિલોમીટર લાંબી જેટલી તિરંગા યાત્રા રહી છે કદાચ બનાસકાંઠા જિલ્લામાં સૌથી વિશાળ તિરંગા યાત્રા કાંકરે તાલુકાની હશે ઉત્સાહભેર તમામ લોકોએ અગિયાર કિલોમીટરની યાત્રા હતી તેમ છતાં પણ ઉત્સાહભેર ભાગ લઈ અને એને યશસ્વી બનાવી છે તમામનો ખૂબ આ તબક્કે આભાર પણ માન્યો છે સૌનો આભાર છે અને મીડિયાના મિત્રોએ પણ આ યાત્રાને જે એમના કેમેરામાં કંડારી છે એ બદલ સૌનો આભાર આઝાદીના પર્વ નિમિત્તે આજે કંબોઈથી આપણી આ હાઈસ્કૂલ સુધીની આ તિરંગા યાત્રામાં આપણું સમગ્ર વહીવટીતંત્ર આપણા મામલતદાર સાહેબ આપણા ટીડીઓ સાહેબ આખી એમની ટીમ અમારી ભારતીય જનતા પાર્ટી આપણા એસએસવી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબે અને આપણા પૂર્વ મહામંત્રી માનનીય ભારતસિંહજી પટે સાહેબે આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું સમગ્ર તાલુકામાંથી દરેક સમાજના દરેક વર્ગના તમામ લોકો આ યાત્રા સાથે જોડાયા અને સમગ્ર દેશ અત્યારે આજે તિરંગા યાત્રા દ્વારા જે રાષ્ટ્રીય તાના રંગે રંગાયો છે અને એ ખૂબ આહલાદક વાતાવરણ બન્યું એ બદલ વહીવટીતંત્રને અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓને અભિનંદન પાઠવું છું અને ઓપરેશન સિંદૂર પછી સમગ્ર વિશ્વમાં આપણા એસએસવી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની આપણી કેન્દ્રની ટીમે જે એક વિશ્વાસ અને સલામ કરું છું આપણી સેનાને કે જેણે આ ઓપરેશનને વીરતાપૂર્વક બહાર પાડ્યું અને જે પાકિસ્તાનના નાપાક ઇરાદાઓ હતા એને મિસાઇલ ડ્રોન અને જે લશ્કરી વિમાનોથી હુમલો કર્યો એને સરહદ બનાવવા દીધા અને ભારે તોડી પાડ્યા અને આખા પાકિસ્તાનને ધૂળ ચાઢતું કર્યું તો હું સેનાને વંદન કરું છું અને આપણી કેન્દ્રના માનનીય વડાપ્રધાન અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વકને આ ખૂબ ખૂબ અભિનંદન પાપું છું અને સમગ્ર દેશ આ રાષ્ટ્રીયતાના રંગે રમાય રંગાય અને ફર્સ્ટ સ્ટેશનનું દરેક નાગરિકના મનમાં એક ભાવના જાગે એના ઉદ્દેશથી આ યાત્રા યોજાઈ હતી સમગ્ર તંત્રમાં ખરી પણ ખૂબ ખૂબ આભાર ભારત માતા